શ્રી ખોડલધામ સેવા સમિતિ મહીસાગર દ્વારા નરોડા મુકામે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ આયોજિત ખુલ્લા મુકાયેલ વિસામાનું તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ટ્રસ્ટીગણ દ્વારા પૂર્ણાહુતિ સમાપન કરાયું. લુણાવાડા, દાહોદ અને પંચમહાલ તરફથી મોડાસા તરફના જતા માર્ગ વચ્ચે આવતા નરોડા ગામે અંબાજી માતાના દર્શને પગપાળા જતા દર્શનાર્થી ભક્તજનોના સેવાર્થે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ખોડલધામના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ કુંભાણી અને ગુજરાત રાજ્યના માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ખુલ્લા મુકાયેલ શ્રી ખોડલધામ સેવા સમિતિ દ્વારા આયોજિત વિસામાની સેવાની પૂર્ણાહુતિ સમાપન કરવામાં આવ્યું. આ ચાર દિવસ ચાલેલા વિસામામાં અંદાજે દૈનિક પચીસોથી ત્રણ હજાર, કુલ દસથી બાર હજાર યાત્રિકો સેવા સમર્પિત કરવામાં આવી. આ કેમ્પની સેવાભાવમાં સેવાભાવમાં ચોવીસ કલાક નાહવા માટે ગરમ પાણી, ગરમ ચા, મોબાઈલ ચાર્જિંગ, આખો દિવસ મહાપ્રસાદી ફૂલ ભોજન અને સાંજ પછી હળવું ભોજન, રાત્રિ રોકાણ માટે ગાદલાની સગવડો, બાર કલાક આરોગ્યનો સહકાર ઉપલબ્ધ કરવામાં આવ્યો. વિસામાના ખાનપુર તેમજ મહીસાગર જિલ્લાના ખોડલધામ સેવા સમિતિ અને આજુબાજુ ગ્રામજનોની તન મનથી સેવા અર્થે ખૂબ જ સહકાર રહ્યો. પદયાત્રિકોની સંખ્યા ખૂબ ઘટી જતા શ્રી ખોડલધામ સેવા સમિતિના સૌ ટ્રસ્ટી સભ્યો સહિત સૌના સહકારથી વિસામાનું સમાપન કરવામાં આવ્યું. શ્રી ખોડલધામ સેવા સમિતિ મહીસાગરના નામી અનામી સેવાર્થીઓનું ઋણ ભૂલી શકાય તેમ નથી. Bureau report, Doctor Sureshbhai H Patel, Crime Patrolling News, Dhansura.